Audio Jungle.
નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. ગતરોજ રાજ્યના અનેક જિલ્લાઓમાં ફરી મેઘરાજાની પધરામણી થવા પામી છે. ગતરોજ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં અસહ્ય બફારા બાદ વરસાદી માહોલ છવાતા લોકોએ કંઈક અંશે ઠંડકનો અનુભવ કર્યો હતો. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં ફરી ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે તારીખ ત્રેવીસથી છવ્વીસ ઓગસ્ટ દરમિયાન ભારે વરસાદની શક્યતાઓ છે. બિહાર અને બંગાળમાં સર્જાયેલા દબાણના કારણે રાજ્યમાં ફરી વરસાદી માહોલ છવાશે, જે મધ્યપ્રદેશ અને ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે, જેથી ગુજરાતના ઉત્તર ભાગમાં વરસાદી માહોલ છવાશે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર રાજ્યના ઉત્તર ભાગમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ રાજ્યના અનેક તાલુકાઓમાં પણ છૂટાછવાયા વરસાદ પડી શકે છે. તેમજ અંબાલાલ પટેલે ખેડૂતોને પાક સુરક્ષિત કરવા માટે સૂચન કર્યું છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું હતું કે તારીખ છવ્વીસ ઓગસ્ટે સિસ્ટમ સક્રિય થશે, જેથી સપ્ટેમ્બર મહિના સુધી રાજ્યમાં વરસાદી માહોલ છવાશે. ગણેશ ચતુર્થીના દિવસે પણ રાજ્યના અનેક તાલુકાઓમાં વરસાદની શક્યતાઓ છે. તેમજ અંબાલાલ પટેલે ખેડૂતોને સાવચેત કર્યા છે કે વરસાદની હાલની પરિસ્થિતિને કારણે પાકમાં રોગચાળાની સ્થિતિ સર્જાઈ શકે છે, તેમજ બાગાયતી પાકમાં જીવાતના ઈંડા પડી શકે છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને મારા વીડિયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.